સામાન્ય વરસાદમાં ધાનેરા અને ગ્રામીણ વિસ્તારના રસ્તા ઉપર મસમોટા ખાડા પડતા ખાડાનું સત્વરે સમારકામ કરવા નાયબ ઇજનેર એપીએમસી ચેરમેનને પત્ર લખ્યો. આમ તો ધાનેરા તાલુકામાં સામાન્ય વરસાદ છે, પણ મજબૂત બનેલ રસ્તાઓ કાગળની માફક તૂટી ગયા છે. રસ્તામાં ખાડા નહીં પણ ખાડામાં રસ્તો હોય તેવી સ્થિતિ સર્જાય છે. રસ્તા ઉપર પણ રસ્તો શોધવો પડે અને દશા અને દિશા છે. અનેક વાહન ચાલકોને, ખેડૂતો, પશુપાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે એપીએમસી ધાનેરાના ચેરમેન વિરલ પટેલે નાયબ ઇજનેરને પત્ર લખી તત્કાલ રસ્તાઓનું સમારકામ કરવાની વાત પર ભાર મૂક્યો અને રસ્તાઓ તૂટતા ખેડૂતોને માર્કેટયાર્ડ સુધી પહોંચતા અનેક મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખેતી પ્રધાન તાલુકાના ખેડૂતોને વહરે ચડી સત્વરે રસ્તાઓનું સમારકામ કરી ખેડૂતો સગવડ આપવાની વાત પર મુકાયો ભાર.
ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદમાં ધાનેરા અને ગ્રામીણ વિસ્તારના રસ્તા ધોવાઈ જતા રસ્તા પર મોટા ખાડા પડતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. ખેડૂતોને પોતાનો માલ લઈ માર્કેટયાર્ડ પર પહોંચતા ખૂબ અગવડતા પડી રહી છે. જે બાબતે ધ્યાને લઈને નાયબ કાર્યપાલક ઇજનેરને લેટર લખીને જાણ કરેલ છે કે સત્વરે ધાનેરા તાલુકાના તમામ રસ્તા પર ખાડાઓનું સમારકામ કરવા યોગ્ય કાર્યવાહી કરવાની ભલામણ કરેલ છે. સાથોસાથ ધાનેરા નગરમાં પણ અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, ગંદકીના ઢગ જામેલ છે અને અનેક ગટર લાઈનો બ્લોક થયેલ છે. જે બાબતે પણ નગરપાલિકા ઘટતી કાર્યવાહી કરી લોકોને પડતી મુશ્કેલીમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરે.